ચીખલી તાલુકાના ગોડથલ ગામેથી પાસ પરમિટ વગરના ખેરના લાકડા સાથે ટ્રક ઝડપી પાડી કુખ્યાત લાકડા ચોર અર્જુનને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ચીખલી તથા વાંસદા વન વિભાગના અધિકારીઓએ સ્ટાફને સાથે રાખી મળેલ બાતમીને આધારે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ચીખલી તાલુકાના ગોડથલ ખાતેથી બિન અધિકૃત તથા ગેરકાયદેસર રીતે કાચી તેમજ છોલેલી અનામત પ્રકારની ખેરના લાકડા પાસ પરમિટ વગર ભરેલી એક ટ્રક ઝડપી પાડવામાં આવી છે. પકડાયેલ ટ્રકનો નંબર GJ 15 AX 0644 હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગની ટીમે ગોડથલ ખાતેથી આરોપી અર્જુનભાઈ નીછાભાઈ પટેલ, રહેવાસી ગોડથલની ધરપકડ કરી છે. ટ્રકમાં ભરેલ ખેરના લાકડાનું અંદાજિત વજન આશરે 16 ટન હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. સ્થળ પરથી ટ્રક સહિત મુદ્દામાલ કબજે કરી એંધલ ડેપો ખાતે જમા કરાવવામાં આવ્યો છે. હાલ આરોપીની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને વધુ વિગતો બહાર આવવાની શક્યતા છે. બીજી તરફ હાલ વલસાડના નાયબ વન સંરક્ષક દ્વારા સમયસર અનામત પ્રકારના ઝાડોની કાપણી માટે પરવાનગી ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવું પડી રહ્યું હોવાનું સામે આવ્યું છે. ખેડૂતો મજબૂરીમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોને નજીવા ભાવે લાકડું વેચવા મજબૂર બન્યા હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, વનમંત્રી તેમજ ફોરેસ્ટ હેડ ઓફ ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ યોગ્ય પ્રતિસાદ કે અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. પરિણામે વન સંપત્તિનું નુકસાન થવાની સાથે ખેડૂતોની સમસ્યા પણ યથાવત રહેતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. Bureau report, NTC News, Navsari.